નમસ્કાર મિત્રો, ફરી એક સ્વાગત છે મારા આયુર્વેદિક બ્લોગની અંદર. આજનું પેશન્ટ કે જે વેરાવળના છે, જેમને વરસ દિવસ અગાઉ બ્રેન સ્ટ્રોક, મગજના ઝટકાના કારણે એક સાઈડ આખી પેરાલાઇઝ થાય છે. ત્યારબાદ ઘણી બધી જગ્યાએ સારવાર કરાવવામાં આવે છે. સારવારની અંદર એટલે જોઈએ એટલી રિકવરી થતી નથી. ભાઈ, સોશિયલ મીડિયાના માધ્યમથી આપણનો વીડિયો જોઈએ છે, ત્યારબાદ આપણા ચિકિત્સાલય ઉપર માજીને લઈ આવવામાં આવે છે. અત્યારે આપણને જોઈએ છે માજીને હલનચલન કરવું છે, પણ એમના હાથ અને પગ બંને જેટલા જોઈએ એટલા કામ કરતા નથી. શરીરનું એમનું બેલેન્સ પોતે રાખી શકતા નથી, because એમને પેરાલાઇસના કારણે એ આખી સાઈડ છે રોકાઈ ગયેલી છે. જોઈએ છે માજીનું પંદર દિવસ સુધી આપણે ટ્રીટમેન્ટ કરવામાં આવશે. આયુર્વેદિક અને પંચકર્મ દ્વારા માજીની સારવાર કરવામાં આવશે. જોઈએ છે પંદર દિવસ બાદ એમને કેવું સુધારો થાય છે આપણા ચિકિત્સાલય પરથી.
તમારું નામ?
મારું નામ સાયરા બાનુ, વેરાવળથી.
ક્યાંથી આવો છો? શું પ્રોબ્લેમ છે આપને?
મને પેરાલિસિસ થઈ ગઈ આખા અર્ધાંગમાં, પગમાં ને હાથમાં બે, હાથ બી નથી ચાલતું. હા, લાકડી લઈને હાલું.
કેટલા સમયથી?
બે વર્ષ થયા.
હાથ હલાવો, ઊંચા કરો.
એટલે જબર જબરદસ્તી કરો તો થાય છે, બાકી એમ તમારે જાતે થાય છે. ઊંચો હાથ.
ઊંચા હાથ કરો.
રિક્ષાનું બી આવી ગયું ને.
હમ પગ વજન અપાય છે એમાં? દબાણ અપાય છે?
પણ ઊંચો જ રહે, દાબીએ ને ઊંચે જ રહે.
હમ હમ કેટલોક સમય થયો છે અંદાજે?
વર્ષ દી તો થઈ ગયું.
હમ શેના કારણથી? કંઈ કારણ જણાવ્યું હતું? બ્રેન સ્ટ્રોક હતો, મગજનો સ્ટ્રોક હતો.
સ્ટ્રોક આવ્યું હતું. હા, લાવ્યો જ ફાઇલમાં લાવ્યો.
બીપી કેટલું રહે છે અત્યારે?
ડાયાબિટીસ છે મને, પછી કેન્સરનું ઓપરેશન કરેલું છે,
ડાયાબિટીસ.
એ તો બધી એટલા વર્ષ થઈ ગયા, સાત આઠ વર્ષ થઈ ગયા તો.
હમ
પછી ઓલે છે બાયપાસનું ઓપરેશન કરેલું છે.
હમ મને રિપોર્ટ બતાવી દો. અત્યારનો લેટેસ્ટ જે રિપોર્ટ હોય ને તમે બતાવો.
ના ના, લેટેસ્ટ.
ઘર તૂટી ગયા, શું કરવું એમાં? દવા કરે, શું કરે?
ધીમે ધીમે થાય.
હમ.
ખોરાકની અંદર તમારે રોટલી આપવાની નથી, એમ ભાત ચોખા એવું કંઈ આપવાનું નથી, છાશમાં જે કોઈ વસ્તુ ખાવાની નથી.
એ તો ખાતી જ નથી.
તમારે જેમ બને તેમ લસણનું શાક ફરજિયાત એક ટાઈમ ખાઈ લેવાનું. રીંગણાની સબ્જી છે, સરગવાની સિંગ છે, આવું બને ત્યાં સુધી આવું જ વધારે ખાવાનું છે આપણને.
ભાજી બકાલા
હા, કોઈ પણ વસ્તુ ઠંડી ખાટી, કોઈ પણ અગ્નિ છે, આવું કંઈ ખાવાનું નથી. મેક્સિમમ ત્રણ જ મહિના તો જ આમની અંદર અસર આપણને આવશે, કારણ કે અત્યારે હાલમાં એને શુગર વધઘટ રહી છે, બીપીનો પ્રોબ્લેમ છે. હવે આ તો આપણને શું કહેવાય કે થોડીક મહેનત કરીએ છીએ, બાકી બધું ઉપરવાળાની ઓલું મરજી. ત્યારે શું હોય કે આપણને મેન વસ્તુ ફાધરે કીધું પ્રમાણે સ્ટ્રોકના કારણે આપણે તો રિપોર્ટ જોઈને વાત કરી બે ભાઈઓએ, એને તો નાયર જોઈને કીધું કે એને મગજનો ઝટકો આવેલો છે અને મેન સર્ક્યુલર સિસ્ટમ છે આખી અટકી ગઈ છે. હવે એને આખી ફરી એને
આજ દુખે છે આજ.
ચાલુ કરવા માટે
ચાલુ કરવા માટે મહેનત આપણને કરીએ કે મેન વસ્તુ ખોરાકની અંદર પરેજી, એને લીંબુ નહીં હાલે, દહીં ભાત છાશ કોઈ વસ્તુ નહીં હાલે. જેમ બને તેમ લસણ, મેથી, બાજરાનો રોટલો, દૂધ, આવું ખોરાક દેવાનો છે.
જુવારની રોટલી ચાલે, જુવાર
જુવાર, હા જુવાર,
જુવાર ને બાજરા, ઘઉં
ઘઉંની રોટલી, ઘઉંની
હમ જુવાર બાજરા, ના ના
ઘઉં ને ચાવલ ઓછા.
રોટલી તો નહીં.
બેન, ઘઉંની રોટલી નહીં હાલે. અત્યારે આપણે છે ને પંદર દિવસ દવા, પંદર દિવસ પછી નાડીની અંદર થોડુંક એ બ્લડનું પ્રવાહ સર્ક્યુલેશન થશે તો આપણે પંદર દિવસની અંદર એ પોતાના અંદરથી થશે કે મને આંગળીઓમાં જીવ આવે છે અને આંગળીની રીતના ટૂંકમાં ઊભી થવા પર થાય છે, પાંચ ટકા બી એમાં રાહત થશે તો આપણે ખેંચી લેશું.
હમ
જેમાં રાહત નહીં થાય તો પછી મેં કીધું પ્રમાણે ઉપચારિક વસ્તુ રાખવાની. ધીમે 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 અમુક થશે કે એની રીતના સર્ક્યુલેશન થવા લાગશે અને પંદર દિવસમાં આપણે જો કંઈ રાહત દેખાય.
હમણાં તો એટલું સારું થયું, બાકી સાવ બેડ રેડ હતા, હાથ તો ચાલતું જ નહોતું, તો પણ હવે હમણાં એટલું જો હાથ હલાવે ને પગને ચલાવે, બાકી તો સાવ બેડ રેસ્ટ જ હતા.
હમ હમ હમ
લકડી લઈને આ ચાલે, કોઈને પકડવાની જરૂર હોય.
હમણાં લકડી લઈને ઘરમાં ચાલી લે છે, પકડવાની જરૂર નથી રહેતી.
હમ અત્યારે બ્લેડર સડાવેલું છે ને એટલે આપણે પંચકર્મ પણ કોઈ આપી નહીં આપે.
બાકી ટોયલેટ વોયલેટ બધું નહીં.
બ્લેડર સડાવેલું છે ને બ્લેડ
પછી મને આની જ ઓલી તકલીફ છે, આ નીકળી જાય ને કે આ વરસ બી થઈ ગયું, પછી આ લગાડવા વાળું કોઈ આવતું નથી, આ નીકળી જાય ને ખાલી.
હમ એટલે એના માટે છે ને કેપેબલ થશે તો જ આ વસ્તુ નીકળે, કારણ કે એને પગ ઉપર જ્યાં સુધી વર્કિંગ ના કરે ત્યાં સુધી આ નીકળે પોસિબલ નથી.
હમ
એને પોતાની રીતના ઉઠક બેઠક શરૂ કરી દે તો જ આ બ્લેડર નીકળે. મેન વસ્તુ કે અંદર આપણે અમને સળાવવા ઉતારવા બહુ અઘરું પડશે, મશીન છે બ્લેડર ઉપર શક્યતા છતાં પણ પંદર દિવસની અંદર જો આમની અંદર રિકવરી દેખાય નાડીની અંદર તો ફરી આપણે ભલે બ્લેડર છે તો આપણને મશીન ઉપર આપણને પહેલાં કસમ જે હોય મહેનત કરવી પડે, પણ પહેલાં પંદર દિવસ આપણે દવાથી જોઈ લઈએ છીએ, જો સર્ક્યુલેશન કમ્પ્લીટ આવવા લાગી જાય ને તો આપણે બધી રીતના મહેનત કરી લઈએ.
છે ને પેરાલિસિસ થઈ ગઈ અર્ધાંગમાં, મગજને તકલીફ છે, એક વર્ષની થઈ ગઈ.
શું કે બીજું કંઈ પ્રોબ્લેમ?
હા, પીજી છે ને, મને ડાયાબિટીસ છે, કેન્સર છે, બાયપાસ કરેલું છે,
કેટલા સમય થઈ?
બધી પાંચ છ વર્ષ થઈ ગઈ. હમ વેરાવળ.
ક્યાંથી આવો?
આ મને બી વરસ દિવસથી છે. પછી એ મોબાઈલમાં આવ્યો ને તો મારો છોકરો કહે કે ચાલો તમને અહીંયા દેખાડે કાનાભાઈ ને અહીંયા. કાનાભાઈ ને
પગ ચાલે છે કે નહીં?
નહીં.
જરાય પણ નહીં.
થોડે થોડે ચાલતે ને. હા હા, પગ ખાલી એક ચાલે. નહીં હો, લાકડી લઈને ચાલો.